રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે છે, ત્યારે રાહુલ ગાંધીએ ગુજરાતના જે નેતાઓ છે તેમને માર્ગદર્શન આપ્યું છે. રાહુલ ગાંધીએ ત્રણ મુદ્દે ગુજરાત કોંગ્રેસના નેતાઓને જ્ઞાન આપ્યું. અમ્પાયર, ગંગોત્રી મંદિરના પ્રસાદથી રાહુલ ગાંધીએ સમજ આપી છે. ચૂંટણી પંચ પર રાહુલ ગાંધીએ પ્રહાર પણ કર્યા. દેશની ગાદી મેળવવાની ગંગોત્રી ગુજરાતમાં જ હોવાની રાહુલ ગાંધીએ વાત કરી છે. ક્યાં અને કેવી રીતે કામ કરવું તેને લઈને પણ રાહુલ ગાંધીએ માર્ગદર્શન આપ્યું હતું. તો વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે ગુજરાતની મુલાકાતે રાહુલ ગાંધી છે ત્યારે ગુજરાતના જે નેતાઓ છે તેમને માર્ગદર્શન રાહુલ ગાંધીએ આપ્યું હતું, શું વિગતો?
જો રાહુલ ગાંધીનો આ કાર્યક્રમ હતો એ ઇન્ટરનલ કાર્યક્રમ હતો, મીડિયા ત્યાં નહોતું, એટલે જ આપણે પ્રયાસ કરશું સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ નૌશાદભાઈ સોલંકી પાસેથી જાણવાનું કે રાહુલ ગાંધીએ અંદર શું વાત કરી. ત્રણ મુદ્દે વાત કરી છે. એક અમ્પાયરને લઈ ઉદાહરણ આપ્યું છે, બીજું ગંગોત્રીનું ઉદાહરણ આપ્યું છે અને ત્રીજું ઉદાહરણ મંદિરનું આપ્યું છે. સૌથી પહેલા અમ્પાયરને લઈ જે ઉદાહરણ આપ્યું હતું એ વાત શું હતી?
નહીં, રાહુલ ગાંધીએ ખૂબ સારી વાત કરીને અમારા બધાની પણ આંખ ઉઘડી. ક્યાંક અમે લોકો પણ સમજવામાં કંઈક મિસ્ટેક કરતા હતા. તમને રાહુલ ગાંધી એમ કીધું કે તમે લોકો ક્રિકેટ રમવા જતા હોય ને તમે બેટ્સમેન બેટિંગ કરો છો અને તમે આઉટ થઈ જાઓ છો, તમે વારંવાર બેટિંગ કરો છો અને વારંવાર આઉટ થઈ જાઓ, તમને એમ લાગે છે મને જ રમતા નથી આવડતું, સામેના લોકો બહુ ધુરંધરો છે. પણ વાત એ સાચી નથી. તમે આઉટ થઈ જાઓ છો પણ તમને not out, ખોટો આઉટ આપવામાં આવે છે. બોલ તમારી બાજુમાંથી નીકળ્યો તો સામે જે અમ્પાયર છે, અમ્પાયર ચીટિંગ કરી રહ્યો છે તમારી સાથે. બે હજાર સત્તરમાં તમારી સાથે આ જ થયું છે. તમે લોકો હાર્યા નથી, પણ જે અમ્પાયર છે, જે ઇલેક્શન કમિશન છે, એણે જે વોટર લિસ્ટની અંદર જે ગડબડી કરી રહ્યા છે, જેના સચોટ પુરાવા હવે પ્રાપ્ત થઈ રહ્યા છે, એ અમ્પાયરના કારણે તમે લોકો હાર્યા છો. એટલે તમારે નિરાશ થવાની જરૂર નથી. ગુજરાતના બધા જ નેતાઓ અને કાર્યકર્તાઓ બબ્બર શેર છે. મને પણ એમ હતું કે ભાઈ તમે લોકો ક્યાંક હારો છો, પણ તમારી હારમાં અમ્પાયર ચીટિંગ કરી રહ્યો છે તમને ખ્યાલ નથી. અને વાત પણ સાચી છે બિલકુલ.
અચ્છા, આ અમ્પાયર વાળી વાત થઈ તો ગંગોત્રી ગુજરાતમાં જ છે એ પણ એક વાત થઈ.
હા યસ, બહુ સાચી વાત છે કે રાહુલજી પોતે એવું માનતા હતા કે આ ભારતીય જનતા પાર્ટીને કેન્દ્રમાં સરકાર લાવવી હોય તો, ભારતીય જનતા પાર્ટીને પ્રયાસ કરવી હોય તો યુપીમાં ખૂબ મહેનત કરવી પડે, રાજસ્થાનમાં કે કર્ણાટકામાં, બીજા બધા રાજ્યોમાં જ્યાં ખૂબ ઝાઝી બેઠકો છે ત્યાં આપણે મહેનત કરવી જોઈએ. પણ એ વાત ખોટી છે. આ ભારતીય જનતા પાર્ટી નામનો જે રોગ છે એનું મૂળ એ ગુજરાત છે, એની ગંગોત્રી ગુજરાતમાં છે. આ ગુજરાતથી આ ગંગા, આ જે ગંગોત્રી વહી રહી છે ત્યાં જ સાચું કામ કરવાની જરૂર છે અને ત્યાં જ સાચી સફાઈની જરૂર છે. અને અહીંયાથી જો સફાઈ થશે, અહીંયાથી જો થશે તો એ આખા ભારતની અંદર ક્યાંય એ લોકો ટકી શકશે નહીં અને ગંગા મૈયા ખરા અર્થમાં શુદ્ધ રીતે એ વહી શકશે બધી જગ્યાએથી.
અચ્છા, ત્રીજી એક વાત કરી એમણે આ દેશના રાજકારણને મંદિર સાથે સરખાવી અને એક ઉદાહરણ.
જી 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 આ પણ ખરેખર અમારા બધાની આંખ ખોલનારું છે અને ગુજરાતના લોકો માટે તો ખૂબ સાચી વાત છે રાહુલજીએ કીધું કે ભારતીય જનતા પાર્ટીનું મોડેલ છે ને એક મંદિર જેવું મોડેલ છે, એનું મંદિર મોડેલ છે. એ મંદિર મોડેલ એટલે કે તમારે મંદિરમાં આવવાનો તમને અધિકાર, તમે મંદિરમાં આવો, પગે લાગી શકો, દર્શન કરી શકો, માથું પણ ટેકવી શકો, એમાં કંઈ પણ વાંધો નથી. પણ પ્રસાદ કેટલો આપશું એનો કંટ્રોલ ભાજપ અને આરએસએસ રાખશે. તમે જોશે સામે કોણ છે, કે દલિત છે તો એ પ્રમાણે પ્રસાદ આપો, કોળી, ઠાકોર, માલધારી છે, ભરવાડ, રબારી છે, દેવી પૂજક છે, સહી સુથાર છે, કોણ છે સામે, તો એ પ્રમાણે એને પ્રસાદ આપો. સામે અદાણી છે, અંબાણી છે, તો એને પ્રમાણે પ્રસાદ આપો. પ્રસાદ માટે તમારા મંદિરમાં એને એમ નહીં કહેવાનો, હક અધિકાર નહીં માંગવાનો કે અમારો અધિકાર છે, અમને આટલો અધિ- અમને પ્રસાદ મળવો જોઈએ. નહીં, તમને પ્રસાદનો કોઈ જ અધિકાર નથી. જે કૃપાથી જેટલું મળે એટલું તમારે બે હાથ જોડીને સ્વીકારી લેવાનું. આ જ વાત સાચી વાત હતી કે બધા જ આજે તમને કેટલા એવા લોકો હશે કે દરરોજ મંદિરે જતા હશે, માથું ટેકવતા હશે, પણ એને લાગતું હોય કે અમને તો કંઈ મળતું જ નથી, અમારા ભાગમાં તો કંઈ આવતું જ નથી. એનું કારણ આ આરએસએસ ને ભારતીય જનતા પાર્ટી છે કે તમારો ઉપયોગ કરે છે, તમને બોલાવે છે, બધું આવે છે કે તમે રોજ આવો, રોજ દર્શન કરો, રોજ પગે લાગો, રોજ એમના ચરણોમાં વંદન કરો, પણ તમને કેટલું આપવું એ તો અમારા હાથમાં છે. અને એ જ પ્રમાણે ગુજરાતની જનતા સાથે ચીટિંગ થઈ રહ્યું છે, ગુજરાતની જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે. આજની જે આ પ્રશિક્ષણ શિબિર છે, પ્રશિક્ષણ શિબિરની અંદર જિલ્લા પ્રમુખોને આ જ બાબત શીખવાડવામાં આવી રહી છે કે જનતા સાથે જે ચીટિંગ થઈ રહ્યું છે એને તમે ઉજાગર કરવાનું થશે. જે તમારી સાથે કોંગ્રેસ પક્ષના નેતાઓ, ઉમેદવારો સાથે જે ચીટિંગ થઈ રહ્યું હતું, અમ્પાયર જે તમારી સાથે જે કહેવાય ને આપણે દેશી ભાષામાં ગુઈ કરતો હતો, અમારા સૌરાષ્ટ્રની ભાષામાં કરીએ તો એ એ એ બરોબર એની ચોટી પકડવાની જરૂર છે. એની સામે તમારે મુક્કર થઈને, નિર્ભય થઈને લડવાનું છે. કારણ કે જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખો જ એવી પોસ્ટ છે આખા સંગઠનની અંદર કે જે સીધા મતદારોને સીધા લોકો સાથે સંકળાયેલા છે. કોંગ્રેસની જે કંઈ વાત હોય, કોંગ્રેસની જે કંઈ વિચારધારા છે, એને સીધી લોકો વચ્ચે કઈ રીતે લઈ જઈ શકાય, એ જ આ ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરની અંદર એ મને માની રાહુલજી અને આખી કોંગ્રેસની ટીમ દ્વારા અમને લોકોને
જી હિરેન.
નૌશાદભાઈ નૌશાદભાઈ છેલ્લે એ જ પૂછી લઉં, અમે અંદર નતા, તમે જે આ બોલ્યા એ શબ્દો અમે રાહુલ ગાંધીના શબ્દો ગણી શકીએ?
શીખવાડવામાં આવ્યું છે. વન હંડ્રેડ પર્સન્ટ આપ ગણી શકો છો.